જય શ્રી કૃષ્ણ, સૌને આઠમની શુભકામના. આજે અમારા લાડુ ગોપાલનો જન્મદિવસ છે. તો લાડુ ગોપાલ પહેલેથી કહેતો હતો બધાને, કાલ મારો બર્થડે છે, મને ગિફ્ટ લઈ આવી દેજો, નહીં તો તમારા બધા કીકટા, એમ કહેતો હતો. પછી આજે અમે આ લાડુ ગોપાલ માટે છપ્પન ભોગ ધર્યા છે, આઠમ છે એટલે. અને આ બધી વસ્તુ આ બે દિવસ પહેલાં મેં બધી ઘરે જ બનાવી હતી. આ લાડુ ગોપાલનો જન્મદિવસ આવતો હતો એટલે આપણને હરખ તો હોય ને. આ ત્રિલોકના નાથનો જન્મદિવસ છે તો આપણને હરખ તો હોય ને. તો આ બે ત્રણ દિવસ પહેલાં બધી મેં ઘરે વસ્તુ બનાવી, પછી આ બધી ખરીદી બહારથી કરી. કોઈ લાડુ ગોપાલની ગિફ્ટ લેવાની હતી, કોઈ આ લાડુ ગોપાલના શૃંગાર લેવાના હતા, વાઘા લેવાના હતા. તો આ હરખ આમ બહુ હતો એમ કે હવે તો આ મારા લાડુ ગોપાલનો જન્મદિવસ નજીક આવી ગયો છે અને હવે આ બધું ભેગું તો કરવું જ પડે ને આ આઠમને દિવસે. તો હવે આજે આઠમ અડધી તો વહી ગઈ છે ને હવે આમાં લાડુ ગોપાલ જમવા બેઠા છે અને અમારા લાડુ ગોપાલને બહુ મજા આવી આજે. આ છપ્પન ભોગ જોયા ને તો અમારા લાડુ ગોપાલને મજા આવી ગઈ બહુ. એટલે આજે આઠમની બધાને શુભકામના. તમે પણ બધાય લાડુ ગોપાલને છપ્પન ભોગ ધરજો અને લાડુ ગોપાલને રાજી કરજો. એટલે રાજી રાજી કરીને એટલે ભગવાન પોતે ખુશ થઈ જાય, ખુશ થઈ જાય ને એટલે આપણને મજા આવી જાય. અમારા લાડુ ગોપાલને તુલસીની માળા છે ને બહુ પ્રિય છે, બહુ વાલી. એટલે અમારા લાડુ ગોપાલને આજે આઠમ છે ને એટલે આજે આઠમની એને લાડુ ગોપાલને તુલસીની માળા બનાવીને પહેરાવી છે. હાલો, હવે આ સાંજની તૈયારી કરવાની છે. લાડુ ગોપાલને સાંજે માખણ આપવાનું છે, પછી પંજરીનો પ્રસાદ બનાવવાનો છે, ચોકલેટનો પ્રસાદ આપશું, પછી બાર વાગ્યા પછી કેક કાપવાનો છે, પછી આપણે આ હાથી ઘોડા પાલખી જય કનૈયા લાલકી કરશું. આઠમની સૌ કોઈને શુભકામના.